નમસ્કાર મિત્રો, હું Bhatt Alpesh યુટ્યુબની આ ચેનલમાં આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણી વખત એવું બનતું હોય છે કે તમે કોમ્પ્યુટર પર કામ કરતા હો છો અને કેટલીક ફાઇલો જે છે એ તમે ડિલીટ કરી નાખતા હો છો અને ડિલીટ કર્યા પછી તમને એમ થતું હોય છે કે આ ફાઇલ તો મારા કામની હતી, આ ફાઇલ તો મારે પાછી જોઈએ છે. તો તમે એ ફાઇલો પાછી recover કેવી રીતે કરી શકો? શું એની કોઈ પદ્ધતિ હોય છે? તો ચાલો હું તમને આ ટ્યુટોરિયલમાં તમે પરમેનન્ટ જે ફાઇલ ડિલીટ કરી દીધી છે એ ફાઇલ કોઈપણ જાતનો ખર્ચ કર્યા વગર તમે જાતે કેવી રીતે પાછી recover કરી શકો છો તેની હું તમને સમજ આપીશ. આ માટે જે મારા કમ્પ્યુટર કે પેનડ્રાઈવમાંથી જે મારી ફાઇલ ડિલીટ થઈ ગઈ છે એ પાછી recover કરવા માટે મારે એક software જોઈશે મિત્રો. તો સૌથી પહેલાં એ હું software મેળવી લઈશ. ગૂગલ સર્ચ બાર ઓપન કરીશ. આપણે ફ્રી એનો જે સેટઅપ છે એ મેળવીશું, કોઈપણ જાતનો ચાર્જ તમારે ચૂકવવાનો નથી મિત્રો. ગૂગલ સર્ચ બારની અંદર હું રેકુવા લખીશ, RECUVA, Recuva. હું તમને ઝૂમ કરીને બતાવી દઉં મિત્રો મેં શું લખ્યું છે. મેં અહીં લખ્યું છે મિત્રો RECUVA, Recuva. Enter દબાવું છું, સર્ચ કરું છું એટલે અહીં ઘણા બધા ઓપ્શન્સ આવે છે. અહીં આગળ રેકુવાના બધા છે. હવે મારે જોઈએ છે એ આ છે મિત્રો, Recuva free download CC cleaner. હું આની પર ક્લિક કરવાનો છું. હવે આની પર ક્લિક કરી દીધી મેં, એટલે અહીં રેકુવા અહીંયા આગળ બે આપણી જોડે વર્ઝન છે, ફ્રી વર્ઝન અને પ્રોફેશનલ વર્ઝન. પ્રોફેશનલ વર્ઝન લો છો તો તમારે એના $19.95 ચૂકવવા પડે છે મિત્રો, પણ આપણે ફ્રી વર્ઝન પસંદ કરીએ છીએ અને એને હું ડાઉનલોડ કરી લઉં છું. આપણે ગુજરાતી ભાઈઓ છીએ, મફતમાં મળે ત્યાં સુધી પૈસા ના ખર્ચીએ મિત્રો, એટલે હું ડાઉનલોડ કરી દઉં છું. ખૂબ નાનું software છે. સેવ કરી દઉં છું, ડેસ્કટોપ પર સેવ કરું છું. તમે યાદ રાખશો ક્યાં સેવ કર્યું છે. હા, થઈ ગયું છે. ખૂબ નાનું software છે, 7.3 MBનું. તમે ડેસ્કટોપ પર જઈને પણ આને રન કરી શકો છો. અહીંથી જ રન કરી દઉં છું, ઓપન કરી દઉં છું અને યસ આપું છું, એટલે આ software જે છે હવે રન થઈ જશે. હવે આ વિન્ડોને હું બંધ કરી દઉં છું મિત્રો. અહીંયા આગળ આ રેકુવાનો સેટઅપ છે મિત્રો. હા, ઇન્સ્ટોલ હવે આવ્યું છે. આ રેકુવા હું ઇન્સ્ટોલ કરી દઉં છું એને, પછી પણ તમે કરી શકો છો. આ મેં ઇન્સ્ટોલ કરી દીધું છે અને મેં રન કરી દીધું છે એને. નેક્સ્ટ આપું છું. કેવા પ્રકારની ફાઇલને recover કરવા માગો છો એ પૂછે છે. હા, હવે મારે આ કરતાં પહેલાં હું તમને ફાઇલ ડિલીટ કરીશું આપણે મિત્રો. ચલો એકવાર આપણે એને ઇન્સ્ટોલ કરી દઈએ, કંઈ વાંધો નહીં. હા, હવે અહીંથી હું ઊભો રહી જાઉં છું મિત્રો અને આને મિનિમાઇઝ કરી દઉં છું અને તો રદ જ કરી દઉં છું. હવે હું કેટલીક ફાઇલો ભૂસી નાખું છું મિત્રો, જાણી જોઈને પરમેનન્ટ ડિલીટ કરી દઉં છું. અહીંયા પેનડ્રાઈવ લીધું છે મેં. તમે જાણો છો કે પેનડ્રાઈવમાંથી આપણે ફાઇલને ડિલીટ કરીએ તો એ રિસાયકલ બિનમાં પણ જતી નથી. હું તમને બતાવીશ આમાં કેટલી ફાઇલો છે, ગણી લઈએ. એક, આ પરિધિ નામનું જે પેનડ્રાઈવ છે એફ ડ્રાઈવમાં 1, 2, બે વર્ડ ફાઇલો છે, ડોક્યુમેન્ટ ફાઇલો છે, 3, આ પિક્ચર ફોર્મેટ છે પીએનજી, આ પણ પીએનજી છે, બે પીએનજી ફોર્મેટની ફાઇલો છે અને બે આ એક પીડીએફ છે અને આ પણ પીડીએફ છે. એટલે બે વર્ડ, બે પીએનજી અને બે પીડીએફ ફાઇલો છે. અન્ય પણ હોઈ શકે છે. હું આને કંટ્રોલ એ કરું છું, સિલેક્ટ કરું છું અને એટલે કે મેસેજ આવે છે, are you sure want to permanently delete this 6 item? હું યસ આપું છું અને મેં આને ભૂસી નાખી. હવે આ 6 ફાઇલો જે છે મિત્રો ભૂસાઈ ગઈ છે, મારા પેનડ્રાઈવમાં છે નહીં. હું આને બંધ કરું છું પેનડ્રાઈવને. હું તમને રિસાયકલ બિનમાં પણ જઈને બતાવી દઉં છું. રિસાયકલ બિનમાં પણ આ 6 ફાઇલો નથી. તમે જાણો જ છો કે પેનડ્રાઈવમાં જેથી જે ફાઇલો ભૂસીએ છીએ એ રિસાયકલ બિનમાં પણ જતી નથી, એ પરમેનન્ટ ડિલીટ થઈ જતી હોય છે. ચલો આને હું બંધ કરું છું. હવે હું recover કરવાની કોશિશ કરું છું, જોઈએ recover થઈ જાય છે કે નહીં. હવે ફાઇલને મારે recover કરવી છે. કઈ જગ્યાએ ફાઇલ હતી તો આપણને ખબર જ છે પેનડ્રાઈવમાં હતી, એટલે હું અહીં ઇન અ સ્પેસિફિક લોકેશનમાં જાઉં છું અને અહીંથી હું બ્રાઉઝ લખ્યું છે. ચાલો હું તમને જરા ઝૂમ કરીને બતાવું. અહીંયા આગળ આ મને ખબર છે કે મારા પેનડ્રાઈવમાંથી ફાઇલો ગઈ છે એટલા માટે. અને હવે અહીંથી હું એને બ્રાઉઝ કરીશ, એટલે કે શોધીશ ક્યાંથી ફાઇલ ડિલીટ થયેલી. તો બ્રાઉઝ પરિધિ નામનું પેનડ્રાઈવ છે મિત્રો, એટલે આ રહ્યું અહીંયા આગળ છે, દેખાય છે પરિધિ, અહીં તમે જોઈ શકો છો. આમાંથી મેં 6 ફાઇલો ભૂસી છે, એટલે હું એને સિલેક્ટ કરું છું પરિધિ અને અહીં ઓકે આપી દઉં છું. આ પરિધિ અને અહીં ઓકે આપ્યું મેં. હવે અહીંથી હું નેક્સ્ટ કરીશ મિત્રો, નેક્સ્ટ, અને હવે હું સ્ટાર્ટ કરું છું. ફાઇલ recover કરવા માટે અહીંથી આપણે સ્ટાર્ટ કરવાનું હોય છે. અહીં આગળ તમે જોઈ લેશો, અહીંથી સ્ટાર્ટ કરવાનું છે. ચાલો જોઈ લઈએ હવે recover થાય છે કે નહીં.
ઓકે, આ પેનડ્રાઈવમાં એફમાંથી તો ઘણી બધી ફાઇલો recover થઈ છે. આ બધી જૂની છે મિત્રો, પણ હાલમાં મેં જે 6 ફાઇલો ભૂસી હતી અહીં દેખાય છે, જુઓ. આ 1, 2, 3, 4, 5 અને 6. આ જૂની પણ હું recover કરી શકું છું, પણ હમણાં હું જૂની recover નથી કરતો. આ 6 ભૂસી છે ને, હું એ જ recover કરું છું. હવે અહીંયા આગળ recover નામનું ઓપ્શન છે મિત્રો, અહીંયા આ recover, એનાથી હું recover કરીશ. કઈ જગ્યાએ હવે આને મારે મૂકવી છે તો હું ડેસ્કટોપ પર મૂકી દઉં છું. ચાલો, આ 6 6 ફાઇલને ડેસ્કટોપ પર ખુલ્લી મૂકી દઉં છું. પેનડ્રાઈવમાં પણ તમે પાછી મૂકી શકો છો ડેસ્કટોપમાં. ઓકે, એક ફોલ્ડર બનાવી દઈએ છીએ. ચાલો, ડેસ્કટોપ પર એક મેક અ ફોલ્ડર, તો હું નવું એક ફોલ્ડર બનાવી દઉં છું, ન્યૂ ફોલ્ડર. અહીં દેખાય છે તમને આ રહ્યું. ઓકે કરું છું. અહીં એવું કહે છે કે તમારે આને અપગ્રેડ કરવું છે. અહીં લખ્યું છે ટોટલ રિકવર્ડ 6 ફાઇલ, કેમ કે મેં 6 જ પસંદ કરી હતી. Operation completed in 0.14 second. અને તમારે જો આ તમને ગમે તો તમે પ્રો વર્ઝન લઈ શકો છો. હમણાં હું નથી લેતો, અને બંધ કરું છું અને બંધ કરી દઉં છું. હવે હું આ ન્યૂ ફોલ્ડરમાં જવાનો છું અને જોઉં છું મિત્રો કે મારી 6 6 ફાઇલ આવી ગઈ છે. ઓહ, 1, 2, 3, 4, 5 અને 6. મિત્રો, મેજિક કહેવાય ને, જાદુ. 6 6 ફાઇલો પાછી આવી ગઈ છે. ચલો, હું આનું કન્ટેન્ટ જોઉં કે એનું એ જ છે કે બદલાઈ ગયું છે. કન્ટેન્ટ પણ એનું એ જ છે મિત્રો, સેટ પણ ચેન્જ થયો નથી. તો આ રીતે તમે તમારી જે ફાઇલ લોસ થઈ ગઈ છે મિત્રો, 0 રૂપીઝમાં ફ્રીમાં તમે recover કરી શકો છો. મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. જો તમારે આવા વધુને વધુ વિડીયો જોઈતા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.